રાજકોટ પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી છે. જેતપુર DySP કચેરીની બહાર યુવતીએ કર્યો આત્મવિલોપનનો પ્રયાસ. ન્યાય ન મળતા યુવતીએ ઝેરી દવા પીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. પોલીસ દુષ્કર્મની ફરિયાદ ન નોંધતી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. જેતપુર, વીરપુર, જૂનાગઢ પોલીસ ધક્કા ખવડાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વલ્લભ જાદવ સામે દુષ્કર્મનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પોલીસ આરોપીને છાવરતી હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે પોલીસ તરફથી ન્યાય નહીં મળતા આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. LCB અથવા જૂનાગઢ પોલીસ સમગ્ર મામલાની તપાસ કરે તેવી માંગ કરવામાં આવી છે. યુવતીને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. યુવતીએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા પોલીસમાં દોડધામ મચી ગઈ છે. યુવતીના પરિવારની ન્યાયની માંગણી છે.
વીરપુર, જેતપુર, જુનાગઢ અને રાજકોટ, આ ત્રણેય ચારેય જગ્યાએ કમ્પ્લીટ કરેલી છે. આ છોકરી છોકરી ઉપર કેટલું થઈ ગયેલું છે, પણ કોઈ પોલીસ વાળાએ એને કમ્પ્લેટ કોઈ કરી, અમે કરી હતી, પણ એને કોઈ ન્યાય આપ્યો નથી, જેથી કરીને આ છોકરીને આત્મહત્યા કરવાની કોશિશ કરી. કોઈ પોલીસ ખાતું કાંઈ કરતું નથી. કેટલા ટાઈમથી આ વસ્તુ અમે કરી, કેટલા અમને પોલીસ વાળાએ ધક્કા કરી ધક્કા ખવડાવ્યા કે તમે માં જાઓ, માં જાઓ, આયા થાય, માં થાય, પણ કોઈ પોલીસ વાળાએ કાંઈ કર્યું નથી. અને આ છોકરી આત્મહત્યા કરવાની કોશિશ કરી છે અને એને કોઈ પોલીસ વાળા ન્યાય આપતું જ નથી. બનાવ એની ઉપર બળાત્કાર થઈ ગયેલો છે અને એ છોકરાએ ફોલો ફસલાવીને એને એની ઉપર કરેલું છે. અને આ બાબતે અમે પોલીસ વાળાને જાણ કરેલી છે. કેટલા દી થયા, કેટલો ટાઈમ છે અમે આ પોલીસ વાળાને જાણ કરેલી છે. રાજકોટ પણ ધક્કો ખાઈ આવ્યા કેટલી વાર, જેતપુર પણ અહીંયા આવી આવ્યા, અમે ગોંડલે એટલી વાર ગયા હતા, વીરપુરે અમે એટલી વાર ગયા હતા, પણ કોઈ પોલીસ વાળાએ આવું કરેલું નથી, કોઈ એને ન્યાય આપ્યો જ નથી. કેટલું એને કીધું કે અમને ન્યાય આપો આ છોકરી માટે, છોકરીની જિંદગી બરબાદ થઈ ગઈ, છોકરી હવે દવાખાનામાં પડી, હવે બળાત્કાર કરવાનો કોશિશ કર્યો, આત્મહત્યા કરવાની કોશિશ કરી, કોઈ પોલીસ વાળું કઈ કરતું જ નથી.
અને વલ્લભભાઈ જાદવભાઈ જાદવભાઈ ધોળકિયા એને કરેલું હતું આ. અને એ અમે પોલીસ સ્ટેશને કેસ કરવા ગયા તો એ લોકો લેતા નથી. પોલીસના પૈસા દીધા. આપણે વીરપુરના પોલીસ સ્ટેશનમાં આવે વિજયભાઈ ગોયલ કરી અને એક બીજા ભાઈ લેખે કે નામ નથી આવડતું, એ ભાઈ બે કેસ લેતા નથી. એ બે કે જુનાગઢ જાવ, જુનાગઢ જાય એમ કે બનાવ વીરપુરનો હોય, વીરપુર જાય કે તમારે બનાવવા જુનાગઢનું, એવી રીતે અમને ધક્કા ખવડાવે. મારી બેનને મોડા લગીને પોલીસ સ્ટેશને બેહાડે છે દસ થી અગિયાર વાગ્યા લગી, ઉપર લઈ જાય, ન્યા ધમકી આપે કે તમને કેસ લઈ લ્યો તમારો, એમ સમાધાન કરી નાખો, હવે તમારા બધા પરિવારને ખોટા કેસમાં દાખલ કરી દે, એવી રીતે ધમકી દે.